નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના કે જે અમે ગાય આધારિત ઓર્ગેનિક ખેતી કરીએ તો એનાથી શું ફાયદો થાય છે. જેમ ઘણા માણસો એમ કહેતા હોય કેમિકલથી સારું રિઝલ્ટ મળે, પણ જો ગાય આધારિત ખેતી કરે તો એનાથી રિઝલ્ટ સારું જ મળે. જે અમારે આશરે છે ને સોળ ગુઠ્ઠા અને સોળ ગુઠ્ઠાની આસપાસ જ હતું, એટલે એક વીઘા જેવું જ થાય. એક વીઘાની માથે થોડુંક કદાચ હશે, સત્તર અઢાર ગુઠ્ઠા લેખો વધારે. તો એની અંદર અમારે વીસ મણ જેટલા ચણા થશે, જે કાબુલી છે એ વીસ મણ ઉપર થાય, પણ કમસે કમ સાવ ના થાય તો વીસ તો થશે જ. હવે એનો અત્યારે ભાવ પચીસો જેવા છે, જે મોટા કાબુલી ચણા, એટલે ઉત્પાદન થાય જ જો ગાય આધારિત ખેતી કરે તો. એમાં કોઈ જાતની કેમિકલની દવા નથી નાખી. જે આગળ તમે વિડીયોમાં જુઓ કે કઈ રીતના ચણાની ફૂકણી આલેખ આપીએ, ત્યાંથી આગળનો થોડોક વિડીયોની ક્લિપ બનાવી કે જેથી કોઈ આવી રીતના ખેતી કરે તો કેમિકલ ઓછું આપણે વાપરીએ, સારું ખાવાનું મળે. તો આગળમાં વિડીયોમાં બન્યા રહીએ. તો મિત્રો, જે આ ચણા જોઈ શકો કે લીલા છમ ઊભા હતા ત્યારનો ફોટો છે, એ વચ્ચે એડ કરી દો એટલે ખ્યાલ આવે કે આ જ્યારે કોક કોક ફ્લાવરિંગ ચાલુ હતું ને દૂધ ગોળના રાઉન્ડ મારતા હતા ત્યારનો ફોટો છે આ. એટલે એડ એનો કરવાનો મતલબ એ કે બધાને ખબર પડે કે આ આગલા ફોટાના. બાકી ચેનલમાં નવા વિડીયો છે જ આના, જે બધા જોઈ લેજો, જેથી ખબર પડી જાય કે આ ગાય આધારિત ખેતીથી થાય છે બધું. અને આ ત્યાર પછીનો જે પાક ઉપર વૈરા હતા ચણા, ત્યારે જ્યારે કાપવાની વાર હતી દસક દિવસની, ત્યારનો ફોટો છે. વિડીયો બાકી બધા છે ને યુટ્યુબની અંદર છે ચણાના, એટલે એમાં જોઈ લેજો. ને આ જ્યારે કાપવાનો સમય હતો ને ત્યારનો છે આ ફોટો. મિત્રો, વિડીયો આખો જોજો તો જ ખબર પડશે હો. મિત્રો જોઈ શકો, આ જ્યારે કાપવાનું ચાલુ થઈ ગયું તો વાઢવાના ત્યારનો છે. તમે પાથરા ખાલી જોઈ લ્યો કે આ માંડવીના પાથરા હોય એ ટાઈપના પાથરા છે. આ છે અમારી વીઘાની માથે બે બે ગુઠા કદાચ હશે, એટલે સોળે ગુઠા એ વીઘો થાય, એટલે સત્તર અઢાર ગુઠા જેવું હશે બધું. જોઈ શકો તમે ફાલ એમાં કેવો છે. જ્યારે કાપવાનો ટાઈમ હતો ને ત્યારનો છે વિડીયો. જોઈ શકો આ ચણા અને પાથરા જેવા મોટા છે, જાણે મગફળીના પાથરા હોય. જોઈ શકો આ ચણા છે. તો મિત્રો, આ જ્યારે ફૂકણી હાલે છે એ વિડીયો છે.
જે વીઘે એક ના હતા એટલે તો બહુ ઝાઝા નહીં દેખાય, તો તો એ સારા એવા ચણા થયા છે. જોઈ લો આ ફૂકણી હાલે છે એની. અને મિત્રો, આ જ્યારે વાવ્યા ત્યારે એક જ મણ બી હતું વીઘે, વીઘે એક જ વીઘા ઉપર હતું એટલે એક જ મણ નાખ્યું હતું. અને આ ચણા છે એ સફેદ મોટા જે આવે એક નંબર ચણા એ છે. આનો ભાવ બધા ચણા કરતાં આનો ભાવ વધારે હોય, એટલે અમે ટ્રાય જ કરી હતી તો એમાં સારું રિઝલ્ટ મળેલું. ચણાની ક્વોલિટી એ જે બી હતું એ જ પ્રમાણે ક્વોલિટી આવી છે. જોઈ શકો આ જે થ્રેસર હાલે છે એનું ફૂકણી થ્રેસર છે. ને મિત્રો, બીજું કે અમારે જ્યારે આ જમીન છે એ સાવ નબળામાં નબળી જમીન છે, એમાં જ ટ્રાય કરી, કેમ કે સારી જમીનમાં ટ્રાય કરો તો તો રિઝલ્ટ કેવું આવે એ ખબર ના પડે. જોઈ શકો છો આ મોટા કાબુલ. અને મિત્રો, આમાં બધો દાણો છે એ જાડો જ છે, તમે જોઈ લ્યો, કોક જ દાણો ઝીણો હોય છે. અને એ દાણો ઝીણો ઝીણો રહેવાનું કારણ એ કે જે ફૂલ હોય, છેલ્લે છેલ્લે ફૂલ લાગ્યું હોય તો એમાં દાણો બંધાણો હોય એના હિસાબે ઝીણો રહીએ, એટલે કોક જ દાણો એવો છે, બાકી એક સરખું જ બી છે. અને આ બિયારણ માટે જ બી રાખ્યું છે, ભરવા વાવવા માટે, વેચવાનું નથી. આ ઓર્ગેનિક ચણા છે, જોઈ શકો તમે જે ચણા. તો જેમ બને એમ ગાય આધારિત ખેતી કરીએ એમાં રિઝલ્ટ સારું મળે છે. તો આ છે ઓર્ગેનિક ચણા. તો મિત્રો, આ તો જે ચણાનું કે આ રીતના ચણા થાય, આમાં અમુકને કોઈનો પ્રશ્ન એવો હોય કે જે ફૂકણી હાલે ત્યારે જ વિડીયો બનાવ્યો, તો આપણી ચેનલની અંદર વિઝિટ કરો, જ્યારથી ચણા ઉગ્યા ત્યારથી ચણાની શું માવજત એ બધા સર્વે લગભગ બધા વિડીયો એમાં નાખેલા છે. એટલે એકવાર વિઝિટ કરી લેજો, એટલે એ પ્રશ્ન હલ થઈ જાય કે કઈ આ તો ફૂકણી હાલે ત્યારે જ વિડીયો બનાવ્યો, ત્યાં સુધી તો ચણા ન દેખાડ્યા. એટલે ચેનલની અંદર છે, એટલે વિઝિટ કરી લેજો, એટલે એ પ્રશ્ન એક દૂર થઈ જાય. તો આ આ રીતના જે ઓર્ગેનિક ખેતી કરો તો ફાયદો થાય જ. જ્યાં એક નંબર કાબુલી આવે, જે અમારા વિસ્તારમાં કોઈ વાવતું જ નથી, પહેલી જ વાર અમે ટ્રાય કરી હતી તો એમાં સક્સેસ થયા છે. ને અમારે જે આ ગામની બાજુમાં વાડી છે એટલે થોડોક અહીંયા જે રેઢિયાર ગાયો હોય એનો ત્રાસ છે, અને જે ભૂંડ હોય એના હિસાબે થોડાક ચણામાં એમાં નુકસાન આવ્યું. જો એને આવ્યું હોત તો તો પચીસ ત્રીસ મણના આડે ગાળે વહી જાત, એટલે એ ફાયદો થાત ને. જમીન થોડીક નબળી છે, આપણે ટ્રાય કરવા પૂરતા જ વાવ્યા હતા એટલે નબળામાં જ વાવવું, જો સારી જગ્યામાં વાવો તો તો જગ્યાના હિસાબે થાય. એટલે આ રીતના જો ગાય આધારિત ખેતી કરો તો સારું રિઝલ્ટ મળશે. બાકી અમારી ચેનલમાં નવો હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. ધન્યવાદ. જય ગૌ માતા.